ભાભરમાં કાળઝાળ ગરમી વચ્ચે છાસનું વિતરણ. માનવતા ગ્રુપ ભાભર દ્વારા રાહદારીઓ અને વાહન ચાલકોને છાસ વિતરણ કરાઈ. અત્યારે સમગ્ર રાજ્યના જીવાત્મા ગરમીમાં સેકાઈ રહેલ છે, ત્યારે કાળઝાળ ગરમીમાં સરહદી એવા ભાભર શહેરમાં રાહદારીઓ અને વાહન ચાલકોને ગરમીમાં રાહત મળે તેવા હેતુથી માનવતા ગ્રુપ ભાભર દ્વારા મફત છાસ વિતરણ કરવામાં આવી. ઠંડી છાસનું વિતરણ કરવામાં આવતા રાહદારીઓ, વાહન ચાલકોએ મોટી સંખ્યામાં લાભ લઈ ગરમીથી રાહત અનુભવી હતી. બપોરના સમયની સાથે જાણે આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા હોય તેવા માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે રસ્તા પર લોકોની અવરજવર ઓછી જોવા મળે છે. શહેરના રાહદારીઓને હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને ગરમીમાંથી રાહત મળે તે હેતુથી માનવતા ગ્રુપ ભાભર દ્વારા આજે વાવ સર્કલ પાસે ટેન્ટ લગાવી સાત હજાર પાંચસોથી વધુ ઠંડી છાસના ગ્લાસનું વિતરણ કરવામાં આવ્યું. લોકોએ પણ છાસ પી ગરમીથી થોડી રાહત અનુભવી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ, મામલતદાર ભાભર, નગરપાલિકાના નગરસેવકો, પોલીસ સ્ટાફ ભાભર, પત્રકાર મિત્રો ભાભર, માનવતા ગ્રુપ ભાભર ટીમ અને ગૌસેવા ગ્રુપના યુવાનો સેવામાં જોડાયા હતા. રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.